સુરત શહેરના પર્યાવરણને ધ્યાનમાં રાખીને અને સુરતને પોલ્યુશન ફ્રી બનાવવા હેતુથી સુરત વન સંસ્થા અને છાંયડો સંસ્થાના સહયોગથી બાયોડાયવર્સિટી પાર્કમાં બસોથી વધારે વૃક્ષના છોડ રોપવામાં આવ્યા હતા.
છાંયડો સંસ્થા આના સહયોગી બન્યા છે. સુરત વન સંસ્થા આપણી એસએમસીનો જે એક જમાનામાં જ્યાં કચરો ડમ્પ થતો હતો, પર્વતો હતા, તે કચરો હવે ખાજોદ તરફ લઈ ગયા અને આ એરિયા છે તેને જંગલ તરીકે વિકાસ કરવાનું નક્કી કર્યું અને તેની અંદર સુરત વન સંસ્થા આજે ચાલી રહી છે. તે શહેરના આવા અંદર આવેલા વિસ્તારોની અંદર જંગલ ડેવલપ કરે છે. તેમાંનું એક ડેવલપમેન્ટ અત્યારના આ ભટાર રોડના એસએમસીના આ જે કચરો ડમ્પ થતો હતો તે એરિયા પર થયું છે. તેર હજાર મીટર જગ્યા છે, તેની અંદર આ સંસ્થા દ્વારા, પબ્લિક દ્વારા, એટલે લોક દ્વારા આ અહીંયા જોડાઈ અને એ લોકો આવા પ્લાન્ટેશન કરે અને એક મોટું જંગલ ઊભું થાય અને તેને કારણે પર્યાવરણને જે લાભ થાય છે, પક્ષીઓને જે લાભ થાય છે અને તેની સાથે સાથે માનવ કલ્યાણના અનેકવિધ કામો થાય છે, તો તેને માટે આ કાર્ય થઈ રહ્યું છે. ત્યારે સુરત વનના સિદ્ધાર્થભાઈ મહેતા અને તે તમામ ટીમને હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું, અભિનંદન પાઠવું છું અને શહેરના તમામ લોકોને એક અપીલ કરું છું કે આખરે આપણે આ શહેરમાં રહેવાનું છે તો આ શહેરને સુંદર બનાવવું જોઈએ, એને પર્યાવરણની જાળવણી એની કરવી જોઈએ અને વાતાવરણમાં જે ઇમ્બેલેન્સ છે તેને બેલેન્સ કરવા માટે આપણે આ પ્રકારના જંગલો ઊભા કરીને અને જે વધારે પડતો તડકો કે વધારે પડતી ઠંડી જે આવે છે તેની જગ્યાએ એક બેલેન્સ વાતાવરણ ઊભું થાય તેને માટે આ પ્રકારના જંગલો ઊભા કરવામાં આવે તે ખૂબ જરૂરી છે. મારી સૌને અપીલ છે કે આ સંસ્થા સાથે જોડાઈને આપ પણ આની અંદર સહયોગ આપો. Thank you.